પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં તેમની ચૂંટણીના પ્રચાર પ્રવાસ અંતર્ગત લોકસંપર્ક મજબૂત બનાવીને ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે. ગામે ગામ તમામ સમાજના લોકો દ્વારા ચંદનજીનું ઉમળકાથી સ્વાગત અને સન્માન કરવામાં આવી રહ્યું છે અને ચંદનજી તુમ આગે બઢો, હમ તુમારે સાથેના નારા ગુંજી રહ્યા છે. આ વખતે પાટણ લોકસભા બેઠકનામાં પંજાને મત આપી ચંદનજીને વિજેતા બનાવીને સંસદ સભ્ય તરીકે દિલ્હી મોકલવા સૌ કોઈમાં ઉત્સુકતા અને ઉમળકો જોવા મળી રહ્યો છે. લોકો પણ હવે છેલ્લા 10 વર્ષમાં ભાજપમાંથી ચૂંટીને મોકલેલા બે સાંસદોની નબળી કામગીરી જોયા બાદ હવે 2024ની ચૂંટણીમાં પરિવર્તન ઝંખી રહ્યા છે. આ વખતે હવે લોકોનો મૂડ બદલાયો છે. પાટણ બેઠક પર સ્થાનિક ઉમેદવાર એવા સેવાભાવી અને જાગૃત, સરળ, પ્રજાવત્સલ્ય અને કર્મઠ આગેવાન ચંદનજી ઠાકોરને વિજેતા બનાવવા ગામે ગામથી પ્રજાનો સૂર વ્યક્ત થઈ રહ્યો છે. ચંદનજી ઠાકોરે તેમની ચૂંટણી પ્રવાસ અંતર્ગત આજે વિવિધ ગામોની મુલાકાત લઈ ગ્રામ સભાઓ કરી હતી અને કોંગ્રેસના પંજાને મત આપી જંગી મતોથી જીતાડવા અપીલ કરી હતી. તો આજરોજ કાતરા, ખોડાણા, ખારેડા, ભાટસણ ગામે ચંદનજી ઠાકોરનું વાજતે ગાજતે ઉમળકાભેર સામૈયું અને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત અન્ય તાલુકામાં પણ ગ્રામજનો દ્વારા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને ઉત્સાહભેર આવકાર આપીને તેમના પ્રત્યેના સમર્થનને વ્યક્ત કરી કોંગ્રેસના પંજાને વિજેતા બનાવવા સૌએ સંકલ્પના વ્યક્ત કરી હતી. ચંદનજી ઠાકોરના ચૂંટણી પ્રવાસ દરમિયાન પાટણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ, માજી ધારાસભ્ય ભરતજી ઠાકોર, પાટણ જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા વધુજી ઠાકોર સહિત કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ અને ગામના સ્થાનિક સામાજિક આગેવાનો, ગ્રામજનો જોડાયા હતા અને ચંદનજી તુમ આગે બઢો, હમ તુમારે સાથેનો નારો ગજવ્યો હતો.